Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આ સોયાબીન છે, સોયાની વડી છે, તેના આપણે થેપલા બનાવવાના છે. અને મેં એક કલાક સુધી પલાળી રાખેલા છે ગરમ પાણીમાં અને મેં આને એક નાની વાટકી જેટલા લીધેલા છે. હવે આપણે એનું પાણી સરસ કાઢી લઈશું. આપણે સરસ સોયાબીન સરસ ફૂલાઈને સરસ પોચા થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું. તો બધું પાણી નીચોડી લેવાનું છે અને આ રીતના આપણે કોરા કરી લેવાના છે. એક મિક્સર જાર લઈશું, તેમાં આપણે નાનું એક બટેકું નાખશું. આપણે એમાં થેપલામાં વેજીટેબલ્સ નાખવાના છે. એક મરચું લીધેલું છે, ટમેટો, કોબીજ. હવે એને આપણે થોડું એવું પીસી લઈશું. હવે આપણે એમાં સોયા વડી છે એને પણ નાખી દઈશું, એને પણ સરસ રીતે પીસી લઈશું. હવે આપણે થોડો એવો એમાં અડધી વાટકી જેટલો ઘઉંનો લોટ નાખવાનો છે અને એને પણ સરસ રીતે મિક્સ કરી દીધેલું છે. હવે એક આપણે બાઉલમાં કાઢી અને સરસ રીતે મિક્સ કરી દઈશું અને એનો લોટ બાંધી લઈશું. લોટ બાંધી લઈશું. થોડું એવું મીઠું નાખીશું સ્વાદ પ્રમાણે, થોડી હળદી પાવડર, લાલ મરચું પાવડર, થોડું એવું આપણે એમાં ગરમ મસાલો નાખેલો છે. હવે આપણે સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે એના લોયા બનાવી લઈશું. આપણે થેપલામાંથી આપણે પાંચ લોયા બનાવ્યા છે. આપણે સાઈડમાં લોટી ગરમ થવા પણ મૂકી દીધેલી છે. હવે આપણે થેપલાને વણી લઈશું. એ થોડો એવો આપણે એમાં વેજીટેબલ્સ નાખેલા છે એ થોડો એવો ઢીલો છે લોટ, એટલે થોડો લોટ લગાવી અને હળવે હળવે હાથે વણી લઈશું. અને હાથે જ ના વણો તો તમે હાથેથી થપથપાવીને પણ એને કરી શકો છો. આ રીતના આપણું થેપલું સરસ તૈયાર થઈ ગયું છે અને કે આપણી લોટી પણ ગરમ થઈ ગઈ છે. હવે આપણે એમાં થોડું એવું ઉપર પહેલાં ઘી નાખીશું. આપણે થેપલા ઘીમાં બનાવીએ છીએ, તમે તેલમાં પણ બનાવી શકો છો અને બટરમાં પણ બનાવી શકો છો. થેપલાને હવે આપણે ઉઠલાવી લઈશું અને ઉપરથી આપણે ઘી લગાવી દઈશું. બે બાજુ સરસ ઘી લગાવી સરસ આપણે શેકી લઈશું.
આપણું થેપલું સરસ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે બધા થેપલા આપણે બનાવી લેવાના છે. આ રીતના આપણે બધા થેપલા બનાવી લઈશું. આપણા બધા થેપલા સરસ બની ગયા છે, તમે જોઈ શકો છો. અને આપણે વચ્ચે આપણે દહીં લીધું છે, દહીં સાથે આપણે થેપલા ખાશું, એકદમ સરસ લાગશે. સોયાવડીના થેપલા તૈયાર છે. એન્જોય.